Rajkot મહાનગરપાલિકા ખાતે મેયરની અધ્યક્ષતામાં જનરલ બોર્ડ યોજાઈ હતી, ત્યારે સોળ જેટલા કોર્પોરેટરો દ્વારા ત્રીસ પ્રશ્નોની રજૂઆત જનરલ બોર્ડમાં કરવામાં આવી હતી. ત્યારે પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસના આગેવાનો દ્વારા ટીઆરપી ગેમ ઝોન અને પ્રી મોન્સૂનની કામગીરી બાબતે પ્રશ્ન પૂછતા જનરલ બોર્ડમાં હોબાળો થયો હતો. જનરલ બોર્ડ બાદ કોંગ્રેસી આગેવાનો દ્વારા મેયર ચેમ્બર ખાતે પહોંચી ટીઆરપી ગેમ ઝોન મામલે તેમજ પ્રી મોન્સૂન કામગીરીને લઈ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા.
મેં ફાયરને લગતો એવો પ્રશ્ન પૂછ્યો છે કે પ્રજાને છેલ્લા એક બે વર્ષમાં ફાયરના એનઓસી મેળવવામાં મુશ્કેલી થાય છે, તો ફાયરના સંપૂર્ણ નિયમો શું છે તે અંગેની લેખિતમાં માહિતી આપે. અને બીજો પ્રશ્ન મેં એવો પૂછ્યો છે કે છેલ્લા ત્રણ વર્ષમાં વીસ લાખ ઉપરના જે ટેન્ડરો જેમાં ટેકનિકલ બીડ અને ફાઇનાન્શિયલ બીડ ખુલી ગઈ હોય એ વિશેની મને માહિતી આપે. ના ના કોઈ શંકા માટેની આ વાત નથી, પરંતુ હું સ્ટેન્ડિંગ કમિટીનો સભ્ય છું અને અભ્યાસ અર્થે ટોટલ કેવી રીતે આખું કેવી રીતે વર્ક પ્રોગ્રેસ થાય છે, ટેન્ડર ક્યારે મંજૂર થયું અને આજે પૂર્ણ થયું કે નહીં, આના અભ્યાસ માટેની પહેલાં સંપૂર્ણ માહિતી હોવી જરૂરી છે, માટે આ પ્રશ્ન પૂછેલ છે. ફાયર એનઓસી આપવામાં કચાશનું તો ધ્યાનમાં નથી આવતું, પરંતુ ફાયર એનઓસીના કારણે ક્યાંક ને ક્યાંક ન મળવાને લીધે ઘણા લોકોના ઘણા બધા કામો ઊભા રહી ગયા છે. માટે એના રાજ્ય સરકારશ્રી દ્વારા શું નિયમો બનાવેલા છે એના અભ્યાસ માટે મેં સંપૂર્ણ નિયમોની માહિતી માંગી છે.
રાજકોટના મેયર શ્રી કોર્પોરેશનના જનરલ બોર્ડમાં કોર્પોરેશનના જનરલ બોર્ડમાં પ્રશ્નોના જવાબ અપાવવામાં એમની ફરજ છે. પોતાની ફરજ ચૂકી રાજકોટના મેયર શ્રી પાછલા દરવાજેથી એમની ચેમ્બરમાં આવ્યા ગયા, વ્યાજબી નથી. એમને જનરલમાં ચર્ચા કરવાનું અમને તમારી બધાની વચ્ચે વચન આપ્યું હતું કે હમણાં ચર્ચા આ પ્રશ્ન પતે પછી કરશું, પરંતુ પ્રશ્ન પત્યા પછી પણ ચર્ચા કરી નથી. અને હવે એમ કહેવામાં આવે છે કે મારા મારા ચેમ્બરમાં આવીને ચર્ચા કરીએ, તો હું એમની ચેમ્બરમાં પણ જવા માટે તૈયાર છું, કારણ કે રાજકોટના પ્રથમ નાગરિક છે, કોર્પોરેટર મારી જેમ છે, એટલે એમની એમની ગરિમા જાળવવી મારી ફરજ છે અને એના ભાગરૂપે એમની ચેમ્બરમાં જઈને રજૂઆત કરવાનો. આવી રીતે બોર્ડ છોડી અને ભાગી જાય, પ્રશ્નોના જવાબ આપવા એ કેટલા અંશે વ્યાજબી છે આપ તમે જુઓ. ગુજરાતના તમામ મીડિયાવાળા અહીંયા હાજર છો ત્યારે રાજકોટના મેયર બોર્ડમાંથી પાછલી બારીમાંથી જતા રહે એ વ્યાજબી છે? પ્રશ્ન સાંભળવાની હિંમત ન હોય તો રાજકોટના મેયર તરીકે રહેવું પણ ન જોઈએ. આ લોકોના પ્રશ્ન લોકો માટે હોવા જોઈએ. હું એના ચેમ્બરમાં જઈને પાછો પૂછવાનો. તમે બધા હાલો ચેમ્બરમાં જવું છે, હાલો મેયર સાહેબની ચેમ્બરમાં.
દર બે મહિને મળતું હોય છે. તે બોર્ડ આજે વીસ તારીખે રાજકોટ મહાનગરપાલિકાનું આ જનરલ બોર્ડ મળેલું હતું. તેમાં ભાજપના તેર કોર્પોરેટર, કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર એમ કુલ સોળ કોર્પોરેટરે પોતાના ત્રીસ પ્રશ્નોની રજૂઆત કરેલી હતી. તેમાં પહેલો પ્રશ્ન વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય તે પ્રશ્ન ચાલુ હતો, તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો, પણ જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત, પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી. કમિશનર સાહેબ અને મેયરની મેયરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી. સ્વાભાવિક છે, જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે. પંદર નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી, રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે. હલ્લાબોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે, એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપ્રાય અવસ્થામાં છે. પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડની ગરિમા જાળવી અને ચાલુ બોર્ડની અંદર આવા હલ્લાબોલા ન કરવા જોઈએ. વસરામભાઈ સાગઠે જ્યારે પોતે પ્રશ્નની રજૂઆત જનરલ બોર્ડની અંદર કરી, પણ ક્યારેય ઓફિસે એ લોકો પ્રશ્નની રજૂઆત કરવા માટે આવેલા નથી. તેની કાર્યવાહી ચાલુ પણ છે. સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનું દુઃખ મને પણ છે, તેમજ રાજકોટની જનતાને પણ છે. તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર, કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે. પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ક્યારે પણ ઓફિસે, મેયર ઓફિસમાં આવેલા નથી. સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી. પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબ આપતા હતા, ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરિમા જાળવવી એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈને મેયર ઓફિસની અંદર આપ પ્રશ્ન આપો, તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું. એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લાબોલાથી કરેલી હતી, પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ તો એ પ્રશ્ન એનો શું છે એ બધા પ્રશ્ન સાંભળીએ, એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું. એની પણ તપાસ ચાલુ કરાવશું. જે કોઈ ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી કરતો હશે એને પણ સજા આપવામાં આવશે, પણ એની એની પણ તપાસ કરવામાં આવશે. જે પણ જવાબદાર અધિકારીના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે. તપાસની પ્રક્રિયા લાંબી હોય, સજા પણ અત્યારે એને ભોગવે છે, પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે એ સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ. પણ આ પ્રક્રિયા હજી કોર્ટ મેટર ચાલુ હોય, જેના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.